નમસ્કાર મિત્રો, આજે તારીખ ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસને આજે આપણે મગફળીના તાજા બજાર ભાવ જાણીશું. આજે મગફળીની બજારમાં અમુક અમુક માર્કેટ યાર્ડમાં ઘણો બધો સુધારો જોવા મળી રહ્યો છે. પંદરસો પ્લસ પણ હાલ ઉત્તર ગુજરાતના અમુક માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ નોંધાઈ રહ્યા છે. ખાસ કરીને મિત્રો, આ વખતે અમુક અમુક ઓગણચાલીસ સાસઠ જેવી મગફળીના ભાવમાં ઘણો બધો સુધારો દેખાઈ રહ્યો છે, જ્યારે મિત્રો અન્ય મગફળીના ભાવ હાલ તો તેરસો આસપાસ નોંધાઈ રહ્યા છે. બે દિવસથી તેમાં થોડો ઘટાડો પણ નોંધાઈ રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો જેતપુર આઠસો પચાસથી તેરસો ને પિસ્તાલીસ રૂપિયા, રાજકોટ એક હજારથી તેરસો ને એક્યાસી રૂપિયા, વડગામ અગિયારસો એકસઠથી તેરસો ને એકવીસ રૂપિયા, ધ્રાંગધ્રા નવસો અડતાલીસથી બારસો ને ચોપન રૂપિયા, વિસાવદર એક હજાર ચુમ્માલીસથી તેરસો ને છત્રીસ રૂપિયા, સાવરકુંડલા એક હજાર પચાસથી તેરસો ને એક્યાસી રૂપિયા, જામજોધપુર આઠસોથી તેરસો ને પચાસ રૂપિયા, ધાનેરા અગિયારસોથી ચૌદસો ને એકવીસ રૂપિયા, અમરેલી સાતસો પિસ્તાલીસથી તેરસો ને એંશી રૂપિયા, મેદરડા નવસોથી તેરસો ને પચાસ રૂપિયા, ધ્રોલ નવસો સિત્તેરથી બારસો ને પંચાણું રૂપિયા, ડીસા અગિયારસો એકવીસથી પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા, સિદ્ધપુર એક હજાર પાસઠથી બારસો ને છન્નું રૂપિયા, કાલાવડ નવસોથી ચૌદસો ને પચીસ રૂપિયા, વાંકાનેર સાતસોથી ચૌદસો ને ચોસઠ રૂપિયા, હળવદ એક હજારથી પંદરસો ને તેત્રીસ રૂપિયા, કોડીનાર એક હજારથી તેરસો ને ઓગણએંશી રૂપિયા, વેરાવળ નવસોથી તેરસો ને પચીસ રૂપિયા, ભીલડી અગિયારસો એકાવનથી પંદરસો ને અગિયાર રૂપિયા, બાબરા એક હજાર બારથી તેરસો ને આડત્રીસ રૂપિયા, લાખાણી અગિયારસો પચાસથી બારસો ને પાસઠ રૂપિયા, ટીટોઈ એક હજારથી તેરસો ને અઠ્ઠાણું રૂપિયા, મોડાસા એક હજાર આઠથી પંદરસો ને છ્યાસી રૂપિયા, પાલનપુર બારસોથી બારસો ને ત્રેપન રૂપિયા, હિંમતનગર આઠસો પચાસથી સત્તરસો ને સત્તાવન રૂપિયા, જુનાગઢ નવસોથી તેરસો ને પચાસ રૂપિયા, ખાંભા નવસો છોતેરથી અગિયારસો ને એકાણું રૂપિયા, થરા બારસો પચાસથી તેરસો ને ચાલીસ રૂપિયા, શિહોરી બારસો છવ્વીસથી બારસો ને નેવું રૂપિયા, જસદણ આઠસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, ભાવનગર એક હજાર પંચ્યાસીથી તેરસો ને અગિયાર રૂપિયા, થરાદ અગિયારસોથી તેરસો ને નેવું રૂપિયા, નેનાવા અગિયારસો પચાસથી તેરસો ને એકત્રીસ રૂપિયા, જામનગર નવસોથી બારસો ને પચાસ રૂપિયા, મહુવા નવસોથી તેરસો ને છવ્વીસ રૂપિયા, જામ ખંભાળિયા આઠસો સાઠથી તેરસો રૂપિયા, બોટાદ એક હજાર પાંચથી તેરસો રૂપિયા, ધારી છસો પંચ્યાસીથી તેરસો ને છવ્વીસ રૂપિયા, વિજાપુર એક હજાર પચાસથી ચૌદસો ને અગિયાર રૂપિયા, ગોંડલ સાતસો પચાસથી તેરસો ને એકસઠ રૂપિયા, દિયોદર અગિયારસો એંશીથી ચૌદસો ને પચાસ રૂપિયા, તળાજા અગિયારસો પચાસથી તેરસો ને અડસઠ રૂપિયા અને ભાંભર અગિયારસો એંશીથી બારસો ને પંચાણું રૂપિયા.
ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો જેતપુર સાતસો પચાસથી તેરસો ને એંશી રૂપિયા, રાજકોટ નવસો નેવુંથી તેરસો ને સાઠ રૂપિયા, મોરબી આઠસો નેવુંથી બારસો ને ચોર્યાસી રૂપિયા, સાવરકુંડલા એક હજારથી બારસો ને એકોતેર રૂપિયા, જામજોધપુર સાતસો પચાસથી તેરસો ને સિત્તેર રૂપિયા, અમરેલી નવસો ત્રીસથી બારસો ને એંશી રૂપિયા, મેદરડા આઠસોથી બારસો ને સાઠ રૂપિયા, કાલાવડ સાતસોથી ચૌદસો ને એંશી રૂપિયા, પાઠાવાડા અગિયારસો પચાસથી સોળસો ને વીસ રૂપિયા, પાલનપુર અગિયારસો એકત્રીસથી સોળસો ને બ્યાસી રૂપિયા, ઈડર અગિયારસો દસથી સત્તરસો ને એક્યાસી રૂપિયા, જુનાગઢ નવસો પચાસથી તેરસો રૂપિયા, જામનગર એક હજારથી તેરસો રૂપિયા, મહુવા આઠસો અઠ્ઠાણુંથી બારસો ઓગણસિત્તેર રૂપિયા, તલોદ નવસો પચાસથી સત્તરસો રૂપિયા અને ગોંડલ નવસો છપ્પનથી તેરસો ને એકવીસ રૂપિયા.